અન્ય સમાચારો તરફ નજર કરીએ તો અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ચાણક્યપુરીમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. શિવમ આર્કેડમાં તોડફોડ કરી ભાડુઆત ગુંડાઓએ આતંક મચાવ્યો. તલવાર અને ઘાતક હથિયારોથી આતંક મચાવ્યો. પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ચાણક્યપુરીમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. શિવમ આર્કેડમાં તોડફોડ કરી છે ભાડુઆતી ગુંડાઓએ, આતંક મચાવ્યો છે. તલવાર અને ઘાતક હથિયારોથી આતંક મચાવ્યો છે. પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વધુ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. અમદાવાદમાં અવારનવાર, અમદાવાદ પૂર્વનો વિસ્તાર હોય કે પશ્ચિમનો વિસ્તાર હોય, આવા અસામાજિક તત્વો કે નબીરાઓ કહી શકો તેઓના દ્વારા ઘણીવાર આતંક મચાવવામાં આવતો હોય છે, તોડફોડ કરવામાં આવતી હોય છે, હપ્તા વસૂલી પણ કરવામાં આવતી હોય છે અને સામાન્ય લોકોમાં ક્યાંક ભય ફેલાવવાનો પ્રયત્ન તેઓ કરતા હોય છે. વધુ એક ઘટના ચાણક્યપુરીથી સામે આવી છે, જ્યાં શિવમ આર્કેડમાં તોડફોડ કરવામાં આવી છે. ગુંડાઓ દ્વારા આતંક મચાવવામાં આવ્યો છે. તલવાર અને ઘાતક હથિયારો સાથે તેઓ પહોંચ્યા હતા અને આતંક મચાવ્યો હતો. કયા કારણોસર તેઓના દ્વારા આ હરકત કરવામાં આવી છે તે જાણી નથી શકાયું, પરંતુ પોલીસ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસ દ્વારા વધુ તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. વધુ માહિતી માટે આસિસ્ટન્ટ એડિટર ઉમંગ રાવલ ન્યૂઝ રૂમથી જોડાઈ ચૂક્યા છે. ઉમંગ, અમદાવાદ પૂર્વ હોય કે પશ્ચિમ હોય, અસામાજિક તત્વો, ગુંડા તત્વોનો આતંક અવારનવાર જોવા મળતો હોય છે અને વધુ એકવાર ચાણક્યપુરીમાં તલવાર તેમજ ધારિયા સાથે અસામાજિક તત્વો પહોંચ્યા હતો અને અફરાતફરીનો માહોલ તેઓએ સર્જ્યો હતો.
માહિતી એ પ્રાપ્ત થઈ રહી છે કે આ સામાજિક તત્વો નથી, પરંતુ આ તો ભાડામાં ના મકાનમાં રહેતો આ બુટલેગર છે કે જે ખુલ્લી તલવાર સાથે એના ગુંડા મિત્રો સાથે આવી અને શિવમ માર્કેટની અંદર તે ભાડાના મકાનમાં રહેતો હતો અને ત્યાં આવી અને તોડફોડ મચાવી છે, પથ્થરમારો કર્યો છે અને ખુલ્લી તલવાર લઈ અને જાણે અમદાવાદ તો યુપી બિહાર હોય એવું કરી નાખ્યું છે અને જાહેર રસ્તા ઉપર તલવાર લઈને દોડી આવતા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રવિ ઠાકોર નામનો વ્યક્તિ છે, એ ક્યાંક એવા આક્ષેપો સ્થાનિક થકી કરવામાં આવ્યા છે કે ભાડાના મકાનમાં કોથળા ભરીને દારૂ રાખતો હતો અને વિડીયો પણ સામે આવે છે કે એના ભાડાનું જે મકાન હતું, એનો જે રૂમ હતો, એ રૂમમાંથી એક બે નહીં પરંતુ અસંખ્ય દારૂની બોટલ મળી આવી છે, બિયરના ટીન મળી આવ્યા છે, વિદેશી દારૂનો જથ્થો પણ એ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. પ્રશ્નાર્થ થાય છે કે ભાડાના મકાનમાં રહેતા બુટલેગરને આટલો છૂટો દોર કોણે આપ્યો? પોલીસ પેટ્રોલિંગની વાત અને સાથે જેમ કહી શકાય કે અમદાવાદનો પોશ વિસ્તાર અને કોર્ટ જ્યાંથી નજીક આવેલો છે એવા ચાણક્યપુરી વિસ્તારની અંદર શિવમ આર્કેડમાં જ્યાં દારૂની રેલમછેલ થતી હોય અને તેમ છતાં પણ પોલીસ આ વાતથી અજાણ કેમ હોઈ શકે, કેવી રીતે હોઈ શકે? શું પોલીસને કામ કરવામાં રસ નથી કે પછી બુટલેગરના હપ્તા લેવામાં રસ છે? અહીંયા પ્રશ્નાર્થ થઈ રહ્યો છે. સમી સાંજે અમદાવાદના રસ્તાઓ જાણે યુપી બિહારના બન્યા એમ સીસીટીવી જે સામે આવે છે, અન્ય જે વિડીયો સામે આવે છે, ખુલ્લી તલવારો લઈને લોકો અમદાવાદના રસ્તા ઉપર દોડતા થયા છે. આ બીવામણા દ્રશ્યો છે, લોકોને બીવડાવતા દ્રશ્યો છે, કારણ કે શિવમ આર્કેડની અંદર આજે પથ્થરમારો થયો અને બુટલેગર ચોખ્ખી રીતે દાદાગીરી કરી રહ્યો છે, પાછો રહે છે ભાડાના મકાનની અંદર. ત્યારે મકાન માલિક ઉપર પણ પ્રશ્નાર્થ થાય છે કે પોલીસના નિયમ નીતિ જોયા વગર જ શું માલિકે એને મકાન રહેવા આપી દીધું હતું? શું એનો જે કરાર થવો જોઈએ કરાર કરાયો હતો કે કેમ? આ બધા જ અહીંયા પ્રશ્નો થઈ રહ્યા છે અને સવાલોના ઘેરામાં સીધી જ અમદાવાદ પોલીસ આવી રહી છે કે જ્યાં ગાંધીના ગુજરાતમાં એક બાજુ દારૂબંધીની વાત થઈ રહી છે અને જે ચાણક્યપુરીમાં આવી જે ભાડાના મકાનમાં રહે છે, તલવારો લઈને આવતો આ ગુંડો, આ લુખ્ખો જે છે એના સામે કેમ કોઈ કાર્યવાહી નથી થઈ રહી અને એના ઘરમાંથી દારૂ મળી આવે છે. દારૂની એક બે નહીં પરંતુ અસંખ્ય બોટલો, થેલા મળી આવે છે, બિયરના ટીન મળી આવે છે. આ ગાંધીનું ગુજરાત કે જ્યાં દારૂબંધી છે, તેમ છતાં પણ આ જે ઘટના છે એવું પ્રતીત કરી રહી છે કે ગુજરાતમાં દારૂબંધી માત્ર નામશેષ છે અને દારૂની રેલમછેલ થઈ રહી છે એ સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે. સાથે જ દારૂના નશામાં પણ ક્યાંક આ વ્યક્તિ હોઈ શકે તેવા પણ આક્ષેપો છે, સ્થાનિકો થકી આરોપો કરવામાં આવ્યા છે અને સાથે જ એ જ નશાની અંદર ક્યાંક ત્યાં આવી અને તોડફોડ કરી હોય અને ખુલ્લી તલવારો રહીને જાણે ગુંડા તત્વો રખડતા દેખાય છે, માથાકૂટ કરતા દેખાય છે. ત્યારે પોલીસ પણ જો કે હવે ઘટના સ્થળે પહોંચી છે, શું તપાસમાં નીકળે છે જોવાનું રહેશે, પરંતુ આ ગુંડાઓની હવે ક્યાંક છાતી છે એ પહોળી થઈ રહી છે અને એના જ કારણે લોકો પણ હવે ક્યાંક અમદાવાદમાં મોડી રાત્રે આવા લુખ્ખા તત્વો, આવા ગુંડાઓના કારણે બહાર નીકળી શકશે કે કેમ એ પ્રશ્નાર્થ થઈ રહ્યો છે. પ્રતિપાલ,
જી ઉમંગ, જે રીતે પોલીસનું સિંઘમ સ્વરૂપ છે તે પણ અવારનવાર જોવા મળતું હોય છે. લાગી રહ્યું છે કે જ્યારે આ રીતના લુખ્ખા તત્વો હોય કે બુટલેગર હોય તેમનું ઘર્ષણ અવારનવાર પોલીસ સાથે તો થતું જ હોય છે, પરંતુ આ રીતે જેમ રીતે આપે પણ જણાવ્યું કે ચોક્કસથી જે રૂમમાંથી પણ અલગ અલગ દારૂ તેમજ બિયરના ટીએન પણ મળી આવ્યા છે અને તેઓએ પણ ચોક્કસથી દારૂ પીધો હશે ને તેના કારણે જ તેઓ આવા છાકટા બન્યા છે. લાગી રહ્યું છે કે પોલીસે ફરી એકવાર પોતાનું સિંઘમ રૂપ બતાવવું પડશે અને આ રીતના જે બેફામ અસામાજિક તત્વો છે, ગુંડા તત્વો છે, તેઓની સરા જાહેર પબ્લિકમાં લઈ જઈને તેઓને ઉઠક બેઠક કરાવવી પડશે, તો જ આવા લોકોની જે શાન છે તે ઠેકાણે આવશે.
આપણે એવું કહેવાય છે કે પોલીસ ધારે ને તો મંદિરની બહારથી ચપ્પલ પણ ચોરી ન થાય, એ માત્ર ઈચ્છા શક્તિનો અભાવ છે. ગુજરાત પોલીસ કામ કરે છે, અમદાવાદ પોલીસ પણ કામ કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઈચ્છા શક્તિનો અભાવ ક્યાંક દેખાતો હોય એનું કારણ છે કે આ બુટલેગરો છાટકા બન્યા છે ને એના કારણે એમને ક્યાંક આવી હિંમત આવી જાય છે. એનું એક બીજું પણ કારણ હોઈ શકે કે અવારનવાર પોલીસ ઉપર પણ એવા આક્ષેપો અને આરોપો લાગતા હોય છે કે બુટલેગર મોટા હપ્તા આપતા હોય છે, એટલે પોલીસ મેરી ભી ચૂપ અને તેરી ભી ચૂપ રાખી અને ક્યાંક આવા બુટલેગરો છે એમને છૂટો દોર આપતી હોય છે.
અને આ પહેલી વખત એવું નથી કે ગુજરાત કે અમદાવાદમાંથી દારૂ મળ્યો હોય, અનેક વખત અનેક સ્થળોએથી એસએમસી દરોડા પાડે તો પીએસ સસ્પેન્ડ થયા હોય તેવા પણ દાખલાઓ છે. અને એ જ કારણોસર ગુજરાતમાં દારૂ વેચાર્યો છે કે છાની વાત નથી, સૌ કોઈ જાણે છે અને છાપરે ચડીને લોકો પુકારે છે કે અમદાવાદમાં અને ગુજરાતમાં દારૂની રેલમ છેલ છે. અને એ જ કારણે સ્થાનિકોના પણ એ આરોપ અને આક્ષેપ છે કે દારૂ તો મળી આવે છે, પરંતુ આજે રવિ ઠાકોર નામનો જે વ્યક્તિ અને એની સાથે આવેલા જે ગુંડા તત્વો, લુખ્ખા તત્વો જે છે એ દારૂના નશામાં આવીને ક્યાંક આ તોડફોડ કરી હોય તેવી પણ વાત સામે આવી રહી છે. પ્રતિપાલ.
જી, આભાર ઉમંગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.